રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દર્શક મિત્રો, Bhavi darshan ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું મુકુંદ જોશી અને આપને જ્યોતિષ, RashiBhavishya અને આધ્યાત્મિક જ્ઞાનના આ અનોખા સફરમાં માર્ગદર્શન આપવા આવ્યો છું. અહીં તમને જીવનના દરેક પાસાને સ્પર્શતી સચોટ અને ઊંડાણપૂર્વકની માહિતી મળશે. ભવિષ્યની ઝલક મેળવી વર્તમાનને વધુ સારો બનાવી અને આવનારા પડકારોને પહોંચી વળવા માટે અમે પ્રતિબદ્ધ છીએ. તો જોડાઈ રહો Bhavi darshan સાથે, કારણ કે અહીં તમને મળશે તમારા ભવિષ્યનું સાચું દર્શન. તો ચાલો જાણીએ સિંહ રાશિ. સિંહ રાશિ માસિક રાશિફળ 1 જૂનથી 30 જૂન 2025. જૂન મહિનો સિંહ રાશિના જાતકો માટે કાર્યક્ષેત્ર અને સંબંધોમાં નવી દિશાઓ લાવનાર બની શકે છે. ગ્રહોની ચાલ દર્શાવે છે કે આ મહિને સૂર્ય અને મંગળના સકારાત્મક ગોચરથી તમને આત્મવિશ્વાસ, ઉત્સાહ અને નેતૃત્વ કરવાની અદ્ભુત તાકાત મળશે. જો કે આ સમય દરમિયાન તમારે તમારી વાણી અને વર્તન પર વિશેષ સંયમ રાખવો ખૂબ જ જરૂરી છે રહેશે, નહીં તો તમારી સ્પષ્ટ અને સીધી વાત પણ લોકોને ટકરાવરૂપ લાગી શકે છે અને ગેરસમજ પેદા થઈ શકે છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો નોકરી કરતા જાતકો માટે આ મહિનો નવા મોકા અને વધુ જવાબદારીઓ લઈને આવશે. ખાસ કરીને મહિનાના બીજા પખવાડિયામાં તમને પદોન્નતિ અથવા નવી વધુ સારી જગ્યા મળવાની પ્રબળ શક્યતા છે. જે લોકો મેનેજમેન્ટ, પોલીસ કર્મચારી, સરકારી દફતરના કામકાજ કે સરકાર સંબંધિત અન્ય ક્ષેત્રમાં કાર્યરત છે તેમને ખાસ સારા સમાચાર મળી શકે છે. તમારી મહેનત અને લગનનું યોગ્ય ફળ મળવાનો આ સમય છે. વ્યવસાય કરતા જાતકો માટે જૂન મહિનો નવો માલ ભંડાર મેળવવા, માર્કેટિંગ અને વ્યાપાર વિસ્તરણ માટે ઉત્તમ સમય છે. જો તમે તમારા વ્યવસાય માટે લોન લેવાનું વિચારી રહ્યા છો તો મહિનાના અંત સુધી રાહ જોવી તમારા માટે શ્રેષ્ઠ રહેશે. આ સમયગાળો તમારા માટે વધુ અનુકૂળ સાબિત થઈ શકે છે.
ભાગીદારીમાં પારદર્શકતા જાળવવી અત્યંત મહત્વપૂર્ણ છે, જેથી ભવિષ્યમાં કોઈ ગેરસમજ કે વાદ વિવાદ ન થાય. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ મહિને તમારી આવક અને ખર્ચ બંનેમાં વધારો જોવા મળી શકે છે. ખાસ કરીને ઘર, વાહન ખરીદી કે વિદેશ ભંડોળ સંબંધિત મોટા ખર્ચાઓ થવાની શક્યતા છે, પરંતુ આ ખર્ચાઓ લાંબા ગાળે ફાયદાકારક સાબિત થઈ શકે છે. નફાકારક રોકાણ કરવા માટે જૂનનો ત્રીજો સપ્તાહ અત્યંત અનુકૂળ છે. આ સમયનો સદુપયોગ કરીને તમે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત બનાવી શકો છો. વિદ્યાર્થીઓ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર જાતકો માટે નવા સાધનો કે અભ્યાસ સામગ્રી પાછળ ખર્ચ થઈ શકે છે. વેપારીઓ માટે જૂન મધ્યથી નાણાકીય પ્રવાહમાં સુધારો થશે, જે તમારા વ્યવસાયને નવી ગતિ આપશે. સિંહ રાશિ પ્રેમ અને લગ્ન જીવન વિશે જોઈએ તો આ મહિને પ્રેમ જીવનમાં થોડું વાવટું રહી શકે છે. ખાસ કરીને જો તમારા ઈગોનો ટકરાવ થાય તો સંબંધ બગડવાની સંભાવના છે. તમારા પાર્ટનર સાથેના સંવાદમાં નમ્રતા અને સમજદારી રાખવી અત્યંત અગત્યની રહેશે. જૂનના છેલ્લા સપ્તાહમાં સંબંધોમાં ફરી મધુરતા અને નિકટતા આવશે. વિવાહિત જાતકો માટે જૂન મહિનો શાંતિપૂર્ણ રહેશે, જો બંને પક્ષો સમજૂતી અને સમજદારીથી કામ લે. દાંપત્ય જીવનમાં ઘરના કોઈ વૃદ્ધ સભ્યના સ્વાસ્થ્ય સંદર્ભે તમારે જોડાવવું પડી શકે છે, જ્યાં તમારી હાજરી અને ટેકો ખૂબ જ મહત્વના રહેશે. કુટુંબ અને સામાજિક જીવન. ઘરમાં કોઈ ધાર્મિક પ્રસંગ કે વિશેષ ઉજવણીનું આયોજન શક્ય છે, જે પરિવારમાં ખુશીઓ લાવશે. જૂન મધ્ય સુધી ઘરના સભ્યો વચ્ચે નાના મોટા મતભેદ ઊભા થઈ શકે છે, પરંતુ જો તમે તમારું મિજાજ સંતુલિત રાખો અને શાંતિથી પરિસ્થિતિને સંભાળશો તો બધા પ્રશ્નોનો ઉકેલ આવી શકે છે. સામાજિક રીતે પણ આ મહિનો તમારી પ્રતિષ્ઠા વધારનારો સાબિત થઈ શકે છે. તમારા જોડાણો વધશે અને જૂના મિત્રો સાથે ફરી મિલન થવાની શક્યતા રહેલી છે, જે તમને આનંદ અને સંતોષ આપશે. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિને આરોગ્ય વિશે ખાસ ખ્યાલ રાખવો જરૂરી છે. ખાસ કરીને શરીરના ઉપરના ભાગમાં તકલીફ, જેમ કે આંખોમાં બળતરા, માથાનો દુખાવો કે બ્લડ પ્રેશર જેવી બાબતો પર ધ્યાન આપવું. વધુ પડતી ગરમીના કારણે પાણીની ઉણપ કે થાક લાગવાનો ભય છે, તેથી પૂરતા પ્રમાણમાં પ્રવાહી લેવું ખાસ જરૂરી છે. સિદ્ધ યોગ, ધ્યાન અને આરામદાયક જીવનશૈલી અપનાવશો તો તમારી તંદુરસ્તી જળવાઈ રહેશે. આ મહિનો તમારા આરોગ્ય માટે થોડી સંભાળ અને સાવચેતી લેવાનો છે. ધાર્મિક અને આધ્યાત્મિક જીવન વિશે આ મહિને તમારું મન ધર્મ અને આધ્યાત્મિકતા તરફ વધુ જડાય તેવી શક્યતા છે. શિવજી કે સૂર્યદેવની ઉપાસના કરવાથી તમને આંતરિક શાંતિ અને માનસિક સંતુલન પ્રાપ્ત થઈ શકે છે. માતા પિતાના આશીર્વાદ લેવા અને વડીલોની સેવા કરવાથી તમને નસીબનો ભરપૂર સાથ મળશે. માસિક ઉપાય અને ટિપ્સ. દર રવિવારે સૂર્યદેવને અર્ઘ્ય આપો. પાણીમાં કાંસ્યની થાળી અથવા તાંબાનો લોટો માં તાંબુ અને લાલ ફૂલો નાખીને અર્ઘ્ય આપવું શુભ રહેશે. ઓમ હામ હિમ હ સહ સૂર્યાય નમઃ નો 108 વખત જાપ કરો. આ મંત્રનો જાપ કરવાથી સૂર્યદેવની કૃપા પ્રાપ્ત થાય છે. લાલ ફળો કે કપડાનું દાન કરો. આનાથી સકારાત્મક ઉર્જા વધે છે અને નકારાત્મકતા દૂર થાય છે. યોગ અને ઉર્જાવર્ધક આહાર અપનાવો, જે તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થઈ રહેશે. શુભ અને સંભાળવાની તારીખો. શુભ તારીખો જોઈએ તો બીજી તારીખ, 6 તારીખ, 11 તારીખ, 17 તારીખ, 25 તારીખ, 29 તારીખ જૂન મહિનાની. સાવચેતીની તારીખો જોઈએ તો 5 તારીખ, 13 તારીખ, 20 તારીખ, 23 તારીખ, 27 તારીખ જૂન મહિનાની. આ તારીખોનું ધ્યાન રાખીને તમે તમારા મહત્ત્વના કાર્યોનું આયોજન કરી શકો છો અને સંભવિત મુશ્કેલીઓથી બચી શકો છો. આશા છે કે આ વિસ્તૃત રાશિફળ તમને જૂન મહિના માટે માર્ગદર્શક પૂરું પાડશે. જો તમને અન્ય કોઈ બાબત વિશે જાણવું હોય તો પૂછી શકો છો. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી ખાસ હિતાવહ છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય ભોલેનાથ.